નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. આજનો વીડિયો છે એક 18 મહિનાની પાડી છે. મારા મિત્ર જયરામભાઈ આહિર, જે જૂના મિત્ર છે, ભુજની બાજુમાં કડોલ ગામ છે ત્યાંના છે, તે વતની છે અને બન્ની ભેંસના વેપારી પણ છે. આ પાડી સેલ માટે નથી, પણ આ પાડી મને ગમી એટલે મેં એનો સ્પેશિયલ વીડિયો મંગાવ્યો અને મુકાવ્યો છે. તમે જોઈ શકો છો એનું ટૂંકો ફેસ, ઝીણી અને ગોળ શિંગડી અને પગજાડા કહેવાય છે ને, જે બંની નસલની સુંદરતા. એનો ફેસ તમે જોઈ શકો છો, કપાળમાં ખાડો, એની કાનની કનોટી, એના શિંગડા તમે જુઓ. આવનારા સમયમાં કેટલી એ સુંદર બનશે એના લક્ષણ અત્યારથી એ બતાવી રહી છે. અને મિત્રો, આ સેલ માટે નથી, મને આ પાડી ગમી એટલે મેં એનો સ્પેશિયલ વીડિયો મંગાવ્યો હતો. જોઈ શકો છો તમે એની સુંદરતા. એવું નથી કે આપણે મોટા ફાર્મના જ વીડિયો બનાવીએ, આપણે સુંદર પશુ જ્યાં મળશે એનો વીડિયો બનાવતા રહીશું. તો આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરવાનું ના ભૂલતા અને આ વીડિયો શેર કરજો અને ચેનલને સપોર્ટ કરજો. જોઈ શકો છો એની પુઠ્ઠા, એની લેન્થ. Thank you.